તો મહેસાણામાં ધનાલી ગામ નજીક મહિલાનું દુષ્કર્મના પ્રયાસ બાદ મોતનો મામલો, જેમાં ત્રણ દિવસ પહેલા બિહારથી મજૂરી માટે આવેલ નરાધમે આચર્યું છે કૃત્ય. ત્યારે ચંદન કુમાર નામના નરાધમે આચર્યું છે કૃત્ય. તો મહિલાનું મોત કેવા સંજોગોમાં થયું તે જાણવા માટે કરાશે ફોરેન્સિક પીએમ. ત્યારે પોલીસે આરોપીની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે. તો મહત્વના સમાચાર કહી શકાય મહેસાણાથી. ત્યારે મહેસાણામાં ધનાલી ગામ નજીક મહિલાનું દુષ્કર્મના પ્રયાસ બાદ મોતનો મામલો, જેમાં ત્રણ દિવસ પહેલા બિહારથી મજૂરી માટે આવેલા એક નરાધમે આ કૃત્ય આચર્યું છે. તો ચંદન કુમાર નામના નરાધમે આ કૃત્ય આચર્યું, જેમાં મહિલાનું મોત કેવા સંજોગોમાં થયું છે તે જાણવા માટે ફોરેન્સિક પીએમ કરવામાં આવશે. ત્યારે પોલીસે પણ આરોપીની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે.
mehsana જિલ્લાના લાંઘણજ પોલીસ સ્ટેશનમાં ગઈકાલે સાંજે ચાર વાગ્યા અરાઉન્ડ એક બનાવ બનેલો હતો, જેની અંદર મંડાલીથી ધનાલી વચ્ચેનો જે સર્વિસ રોડ છે એક્સપ્રેસ હાઈવેને ટચ, ત્યાં રોડ સાઈડમાં એક પચાસ પંચાવન વર્ષની એક મહિલા કે જે અશક્ત અને ભિક્ષાવૃત્તિ કરતી હતી અને શારીરિક રીતે પીડિત હતી. આ મહિલા રોડ સાઈડ પર બેસી રહેલી હતી અને તે દરમિયાનમાં એક યુવક તેમની પાસે જઈ અને તે મહિલાને બાજુની ઝાડીમાં ખેંચી લઈ જઈ અને તેની સાથે દુષ્કર્મ કરવાનો પ્રયત્ન કરી રહેલો હતો. મીનવાઇલ ત્યાંથી પસાર થતા એક રાહદારીએ પોતાની બાઇક ઊભી રાખી અને વિડીયો બનાવતા જઈ અને ત્યાં પહોંચી અને બૂમ પાડતા આ જે યુવક હતો તો ત્યાંથી ભાગી ગયેલો હતો. સમગ્ર બાબતે તેને પોલીસને જાણ કરેલી હતી. પોલીસ ઘટના સ્થળે પહોંચી ત્યારે મહિલા ખૂબ જ એકદમ વલ્નરેબલ સ્ટેટમાં હતી અને શ્વાસ થોડા થોડા ચાલુ હતા. એ દરમિયાનમાં પોલીસે એકસો આઠને તાત્કાલિક ફોન કરી અને બોલાવેલ હતી. એકસો આઠ એમ્બ્યુલન્સ ત્યાં પહોંચી. દરમિયાનની અંદર આજે ભોગ બનનાર મહિલા હતી તેનું મૃત્યુ નિપજેલ હતું.